હા હા, હે નો હોય, શીની ચોરી થઈ તમારા ઘરે? ગરાણાની? અરે બાપ રે. એ હારું હારું, હાલો હું આવું જ છું, પણ તમે ફોન રાખો ત્યારે હું આવું ને. એ હા, હાલો આવું. અરે બાપ રે, મારા દીકરા મારાનું હનુમાનગઢમાં કાંઈ નહીં તે ધોરા દિવસે ગરાણાની ચોરી થઈ. હમણાં કા ચોરીઓના કેસ બહુ વધતા જાય છે. આ સોર મારા દીકરા મારાનો હે ને હાથમાં આવે ને એટલી વાર હે, મારી મારીને સોચરા કાઢી નાખવા હે.
ભલે હમણાંથી આપણા ગામમાં બહુ ચોરી થઈ નહીં?
હા ભઈલા, ઓલા રૂખડા કાકાના ઘરાણા સોરાઈ ગયા.
તો આપણે ધ્યાન રાખવી જોઈશે.
તો ભઈલા આપણે શીની ધ્યાન રાખવી પડશે?
આપણે ક્યાંય ઓલી સાયકલ નથી એ ચોરી જાય તો?
તો ભઈલા સાયકલ હોત ચોરી દે?
હા, અત્યારના માણસ વિશ્વાસ ન કરે, સાયકલ એ ચોરી જાય.
ભઈલા ઓલો અજાણ્યો માણસ ક્યાં જાય છે?
હા ભઈલા, હે અજાણો, આ આપણા ગામનું નથી, પણ એ આમ ક્યાં જાય છે?
એની મને આજ શું વસ્તુ ચોરી કરું કાંઈ ખબર પડતી નથી. અરે બાપરે, આમ તો જો અહીંયા એક મોટરસાયકલ પીડ્યું છે હો, આપણે વાપરવાના થઈ જાય છે. પણ એની મને શું કરવું, કઈ રીતે સોરવું? સાવી બાવી હે કે નહીં? સાવી નથી. એની મને શું કરવું? એટલે આમ કોઈ માણાય નથી. ઘરધણી શું કરે? ઘરધણી ઘરમાં છે. લાય કાયક આમ જો મોટરસાયકલ દોરીને અહીંયા થોઈ જાવ, પછી રહ્યું ને આમ આગો જઈને ચાલુ કરીશ.
આહા, આ ઘરે જ લગભગ ગરાણાની ચોરી થઈ છે. લાય અંદર હાલ્યો જાઉં.
ભઈલા ઓલો માણસ દમડે હાલી જ જતો તો નહીંતર કોકનું મોટરસાયકલ દોરીને જાય જો.
હા, પણ ભલા એ મોટરસાયકલ રોહિતાનું નથી લાગતું?
હા ને ભઈલા, રોહિત્યાનું જ લાગે છે.
તો એ ઓલો સોર નહીં હોય ને? હાલ જલ્દી રોહિતાન જઈને કેવી, હાલ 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 ભઈલા હાલ.
રોહિત્યા, રોહિત્યા,
એટલે શું થયું કા ભાઈ દોડીને આયા?
તે તાર મોટરસાયકલ કોણ દીધું તું?
ના ભલામણા, મેં તો કોઈ મોટરસાયકલ નથી દીધું, ઈ બહાર રાપે પીડ્યું.
એક જાડીયો જણ તાર મોટરસાયકલ લઈને જતો તો મને તો એવું લાગે ઈ સોર જ હશે.
અરે શું ભલામણા, સવારમાં પોરમાં મારી કહાણી કરો છો? તારો બાપ કોઈ ધોરા દીએ કોઈ મોટરસાયકલ ચોરી જાય?
નો માનતો જ મારા ભઈલાને પૂછ લે.
હે લા,
હા રોહિત, હલકા જાડી જેવું મોટરસાયકલ લઈને જાતો તો.
તારું બાપ ઈ મોટરસાયકલ મારું બહાર પડ્યું, હાલ તને દેખાડું. હાલો હાલો હાલો, કાંઈ કે તમને મારું મોટરસાયકલ દેખાડું, ઉતાવળ રાખો. હાલો હાલે, મારું મોટરસાયકલ તો અહીંયા જ પડ્યું હતું, ઘડીક મેં ક્યાં વયું ગયું?
કા રોહિત, તો મારું માનતો નતો, થઈ ગયું ને તારું મોટરસાયકલ ચોરી? હે?
તમારી જાતના ખોટાડાવ, તમે જ ભાઈએ મારું મોટરસાયકલ ક્યાંક હંગરી દીધું છે. હાસુ બોલો, ક્યાં તમે હંગર્યું હે?
રોહિત્યા, તું મારે લપ કરવામાં રહીશ ને તો ઓલો સોર તારું મોટરસાયકલ શ્યાં લઈને વયો જશે.
હે ક્યાં હે? કાંઈ મને દેખાય.
હાલો.
હાલો.
અરે બાપરે, અહીંયા કોઈ દેખાતું નથી. લાય કાંઈ આ મોટરસાયકલ ડાયરેક્ટ કરીને અહીંયાથી ખસકાઈ મેકું. અરે બાપરે, એની માને આ મોટરસાયકલ ડાયરેક્ટ થવાનું તો છે હે નહીં, આ ડાયરેક્ટ કરવું કેમ? અરે બાપરે, એની માને આ તો સેન્સર વાળું મોટરસાયકલ છે, આ ડાયરેક્ટ કેમ કરવું? આ તો એની મને ચાલુ નહીં થાય. હવે આ શું કરવું? એની મને આ ચાલુ કરવું તો કરવું કેમ? <laughs> ભાઈ ભાઈ, આ મોટરસાયકલ ચાલુ ન થાય કાંઈ નહીં, અહીંયા બીજું મોટરસાયકલ પીડ્યું છે અને એમાંય સાવી છે પાછી. લાય, એટલામાં કોઈ હે નહીં ને તો આ મોટરસાયકલ લઈને ભાગી જાવ. હા ભલે અહીંયા ના પીડ્યું હોય. હાટ, જામો પડી ગયો જામો.
અરે તમાર બાપ ઈ સોર કી બાજુ ગયો છે?
રોહિત્યા, આ બાજુ જ ગયો તો.
રોહિત, મારું મોટરસાયકલ તારું જ નથી?
એટલે હા નહીં, કાંઈ કા થોડો. હા એટલે સારું કરતા એ મહણિયો ને મારું મોટરસાયકલ લઈને નો વ્યો ગયો. નક્કી મારું મોટરસાયકલ એનથી ચાલુ નથી થયેલું લાગતું.
ઓય, આ માર મોટરસાયકલ શું કરો? આગા જાવ હાલો.
અરે સાહેબ, તમે ઈ તો કહો, આ તમારું મોટરસાયકલ નથી, મારું મોટરસાયકલ છે.
તો મારું મોટરસાયકલ ક્યાં ગયું?
એ સાહેબ, તમારા મોટરસાયકલની તમને ખબર હોય, મને થોડી ખબર હોય.
પણ તારો બાપ, હું મારું મોટરસાયકલ અહીંયા જ મૂકીને ગયો તો.
સાહેબ ઊભા જો, તમને એક વાત કહું. હમણાં થોડીક વાર પહેલા એક સોર ગયો ને મારું મોટરસાયકલ લઈને ગયો ગયો હતો અને એ સોરથી મારું મોટરસાયકલ સારું નથી થયેલું, એટલે જો ને અહીં મોટરસાયકલ મૂકીને અને તમારું મોટરસાયકલ લગભગ લઈને ગયો ગયેલો છે.
હા, ઈ વાત તારી સાચી. તારો બાપ મારા મોટરસાયકલમાં સાવી હોતક હતી.
હે
અરે બાપ રે, ઈ સોર ગયો કી બાજુ?
સાહેબ, અમે આ બાજુ આવ્યા, ઈ સોર આ બાજુ નતો, લગભગ ઈ આમ જ ગયો હશે.
તો તારો બાપ આ મોટરસાયકલની સાવી તારા પાસે હે ને?
હા
હા તો લે લે, ખાઈ ખા જવા દે તારો બાપ, નકર ઈ તારો બાપ ચોર છટકી જાય છે.
હા સાહેબ, કઈ તમે બેહો.
ભઈલા, માર જાનો આ સોર કે દુની ચોરી કરતો તો, પણ આજ ક્યાં જવાનું હે? પોલીસ વાળાની મોટરસાયકલ ચોરી કર્યું, હા તો પકડાઈ જ જવાનું. હાલો આપણે ઘરે હાલે જવી.
હાલ.
<laughs> જામો પડી ગયો જામો, બીજાનું મોટરસાયકલ ઉપાડી લીધું. લાય ગાયકા ખસકાઈ મેકું.
તો જવા દે તારો. આમ જો, મારા દીકરા મારાનો ઈ જ મારું મોટરસાયકલ લઈને જાય છે. જવા દે. ઓય, ઊભી નો રે તારી જાત ના.
હાલે એની મને આ મોટરસાયકલ કા ચાલુ નથી થતું? હાલે આમાં તો પેટ્રોલ જ ખૂટી ગયું છે, હવે શું કરવું?
ઓય, બાપજીનો નહીં, ઊભી નો માર તારી જાત ના. મારા દીકરા મારો કાંઈ ને મોટરસાયકલ લઈને ભાગ્યો કા?
સાહેબ હું ક્યાં મોટરસાયકલ લઈને ભાગ્યો?
ના ના, તું મોટરસાયકલ લઈને નથી ભાગ્યો, તારા બાપા ભાગ્યા છે. મોટરસાયકલ ચોરી કરીશ ને?
ના સાહેબ, કોને કીધું એવું તમને?
તો તારો બાપ મોટરસાયકલ લઈને ક્યાં વયો ગયો? પેલા આનું મોટરસાયકલ ઉપાડ્યું, પછી મારું ઉપાડ્યું.
સાહેબ આ તમારું મોટરસાયકલ હે?
ના ના, તે કોનું છે?
સાહેબ સાહેબ મારી વાત સાંભળો, હું ચોર નથી સાહેબ, મારી આખી વાત તમે પેલા સમજો સાંભળો. સાહેબ મારી વહુને ડિલિવરી આવે એવું છે ને, તે હું સાહેબ આ મોટરસાયકલ લઈને મારી વહુને દવાખાને લઈ જતો હતો.
તારી વહુને ડિલિવરી આવું એવું હે એટલે મોટરસાયકલ લઈને દવાખાને લઈ જતો હતો.
હા સાહેબ.
તે તારો બાપ અત્યારે સરકારે કેવડી સુવિધા દીધી છે, એમ્બ્યુલન્સમાં ફોન કરતો એમ્બ્યુલન્સ વાળા આવીને ન લઈ જાય?
પણ સાહેબ એમ્બ્યુલન્સ ક્યારે આવે, મારે શું કરવું, એટલે મોટરસાયકલ લઈ ગયો તો.
તે તારો બાપ આને કીધું હોત કે ગામમાં ગમી માણાને તે કીધું હોત કે આવી રીતના છે ને મારે મોટરસાયકલ લઈ જવું છે દવાખાને, તો કોઈ તને ના પાડે?
સાહેબ શું કરવું, એટલી ઇમરજન્સી હતી એટલે.
ઇમરજન્સીનો દીકરો થશે એમ ને? આમ આય તું, આમ આય, રાય તારી જાતના તું એમ હાસુ નહીં માન.
ઓ બાપા.
મોટરસાયકલની ચોરીઓ કરે છે કે ન કરતો?
હા સાહેબ હા.
અને ગામમાં કેટલા ટાઈમથી ચોરીઓ થાય એ બધી ચોરીઓ ત્યાં જ કરી છે ને?
સાહેબ કઈ ચોર્યું? ઓ બાપા.
તું જ કરે છે ને?
હા સાહેબ હા, એ બધી ચોરીઓ મેં જ કરી છે.
વહુને ડિલિવરી આવે એવું હતું એમ ને? હાલ હવે તો તારી ડિલિવરી હોય ને હું પોલીસ સ્ટેશનમાં જઈને કરીશ.
સાહેબ જવા દો ને.
જવા દેવાનો ક્યાં દીકરો થાય?
ઓ બાપા.
હાલ આ મોટરસાયકલ લઈ લે અને હાલ પોલીસ ચોકીએ, પછી તને ખબર પડે કે કેવી રીતના મોટરસાયકલ ચોરાય. હાલ હાલ આમ.
સાહેબ સાહેબ મારતા ને લઈ લઉં છું મોટરસાયકલ.
હાલ.
ઓ બાપા.
મારા દીકરા મારાનો મોટરસાયકલની ચોરીઓ કરે છે કા? હાલ આમ.
સાહેબ સાહેબ આલુ આલુ.
有人。